હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છે. અને આજે છે મંગળવાર ને વાગ્યા છે જો 11, એટલે બધું કામકાજ પતી ગયું. અમારે Vidhi&Jash મંદિરે પણ જઈ આવ્યા અને અમારે વંશભાઈ જો આંગણવાડીએ જઈને આવતા રહ્યા. કા વંશ? જો વંશભાઈ આવી ગયા છે આંગણવાડીએથી અને ત્યાંથી શું લાવ્યા છે? ચણા. ચણા હતા આજે તો તે ન્યા ન ખાધા? આજ વહેલા છોડી દીધા કેમ?
લીંબુ શરબત.
ને જો મારી વિધિબેને લીંબુ શરબત બનાવ્યું છે જાતે. ઢોળાય નહીં હો વંશ, બે હાથે પકડ બસ.
આમાં કેમ મીઠું નથી નાખ્યું? હું બનાવ્યું.
મીઠું નથી નાખ્યું એમ? તને ખબર પડે એમાં મીઠું નથી નાખ્યું એમાં?
મસાલો ને મીઠું. બસ.
બસ. તો હાલો હવે આપણે કરવી છે રસોઈ, તો રસોઈ કરી લઈએ, બરોબર ને વંશ? ચાલો તો વાગી ગયા છે સાંજના 5:30 ને જો અમારા Vidhi&Jash નાસ્તો લાવ્યા છે. નાસ્તામાં શું લાવ્યા છે? Soya stick. તો એ નાસ્તો કરે છે ને વંશભાઈ અમારે સૂતા છે. હાલો આપણે એક બ્લાઉઝ કરવાનું છે ને પછી એક સાડી કરવાની છે, તો એ કરી લઈએ. વંશી કોના ખોખા છે?
મારા.
ક્યાંથી લઈ આવ્યો?
મામા નથી.
મામા ત્યાંથી લઈ આવ્યો?
હા.
અલે નાખ દે.
એને શું કરવાનું હોય?
હા હા હા, એમાં મૂક દે.
ચાલો જો મારા વંશભાઈ રમતા હતા બાકસના ખોખાથી.
એમને એમ સીધી રાખવાની,
ને જો અહીંયા બને છે પૂરી.
સીધી સીધી રાખવાની. વળી ઊંધી કરી, સીધી રાખ. હા બસ એમ સીધે સીધી રાખ. હા બસ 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 થઈ ગઈ.
આ છે ઘઉંના લોટની મસાલાવાળી પૂરી. થોડોક જાડો નાખ્યો ને ટીના,
હા વળી ઊંધી નાખ દે સીધી.
જાડો અને ઝીણો મિક્સ કરી અને બનાવી છે. તો જો કોમલ વણે છે અને આપણે જો અહીંયા તેલ મુકાઈ ગયું છે,
વળી ઊંધી નાખી.
તો બસ તેલ થાય એટલે પૂરી તળી લઈએ. વંશભાઈ જો અમારા પૂરી પાસે બેસી ગયા છે. વંશ જેવી નાની નાની પૂરી બનાવી જો.
નાની નાની પૂરી બનાવી.
કેવી બનાવી?
નાની નાની પૂરી.
તને ભાવે?
હા.
શેની હારે ખાવાની હોય?
હાય હાય.
ચા રે શેની હારે હોય? હાલો તો હવે આપણે તળવા માંડીએ.
જો આપણે પૂરી તળવાનું કરી દીધું ચાલુ. તો જો બધી પૂરી તળાઈ અને થઈ ગઈ છે રેડી. મસ્ત મસ્ત ક્રિસ્પી પૂરી બની છે. તો ચાલો હવે પૂરી બની ગઈ ને હવે આપણે જઈએ થોડીક અગાસીએ, કેમ કે અહીંયા તો બહુ જ ગરમી થાય છે. તો વાગ્યા છે 11:30ના, આપણે જમીને બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ ને જો અમારા બેગ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો અમે લોકો જઈએ છીએ ફરવા. તો ક્યાં જઈએ છીએ, કેટલા દિવસ માટે જઈએ છીએ, કોણ કોણ જઈએ છીએ એ જોવા માટે અમારા વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.